શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પહેલો શ્લોક નંબર પિસ્તાલીસ. એ મોટા આશ્ચર્ય અને ખેદની વાત છે કે અમે ઘોર પાપ કરવાનો નિર્ણય કરી બેઠા છીએ કે જે રાજ્ય અને સુખના લોભથી પોતાના સ્વજનોને મારવા માટે તૈયાર થઈ ગયા છીએ. આ દુર્યોધન વગેરે દુષ્ટ છે, એમની ધર્મ ઉપર દ્રષ્ટિ નથી, એમના માથે લોભે સવારી કરી છે. આ કારણે એ યુદ્ધ માટે તૈયાર થઈ જાય એ કોઈ આશ્ચર્યની વાત નથી. પરંતુ અમે તો ધર્મ અધર્મને, કર્તવ્ય અકર્તવ્યને અને પાપ પુણ્યને જાણવાવાળા છીએ. એવા જાણકાર હોવા છતાં અજાણ્યા માણસોની જેમ અમે ઘોર પાપ કરવાનો નિશ્ચય એટલે વિચાર કરી લીધો છે. એટલું જ નહીં, યુદ્ધમાં પોતાના સ્વજનોને મારવા માટે અસ્ત્ર શસ્ત્ર લઈને તૈયાર થઈ ગયા છીએ. આ અમારા માટે ઘણા મોટા આશ્ચર્યની અને દુઃખની વાત છે, અર્થાત બધી રીતે અનુચિત વાત છે. અમારી જે જાણકારી છે, અમે શાસ્ત્રોથી જે સાંભળ્યું છે, ગુરુજનો મારફતે જે શિક્ષણ મેળવ્યું છે, પોતાના જીવનને સુધારવાનો જે વિચાર કર્યો છે, એ બધાનો અનાદર કરીને આજે અમે યુદ્ધરૂપી પાપ કરવાનો વિચાર કરી દીધો છે, એ ઘણું મોટું પાપ છે.